સાથે સુરત જતી રહે છે અને મામા પણ હોશિયાર છે મીડિયા વાળા થી બચવા નેહાને ને રાહુલને સુરત મોકલી દે છે પણ જુઓ ને ખુદ મામા પણ મીડિયા વાળા થી ના બચી શક્યા રાહુલ અને નેહાના પ્રેમ પ્રકરણની વાતો જાણવા માટે મીડિયા વાળાઓ મામાને ફોન ઉપર ફોન કરવા લાગે છે હાં

બસ સર અરે ઈ ઈ મારી વાત તો સાંભળો બેન ને બેન મારી બેન આ બાજુ કરોડપતિ નેહા એને ગરીબ ઘરમાં ફાવતું જ નથી એટલે ઝડપથી છુટકારો મેળવવા માટે વિચારતી હોય ત્યાં જ મામાનો ફોન આવે હેલો કેમ છે છે ને પછી તો જીતી જાય અરે છોડ છોડ બધી વાત તું સુરત છે તો સુરત નું પોખ તો આજે આંગળીયાથી વડોદરા મોકલી સાંજે રામ અને પોક ની જમ હા હા એટલે થઈ જાય સાંજ ની રામ જમ ઠીક છે મામા આજે જ પોક મૂકી આપું છું હા થેન્ક યુ થેન્ક યુ બિંદાઝ સ્વભાવ ની નેહા આકોળ યાકોળ બનીને રાહુલ ને કહે છે કે જલ્દી તું છૂટાછેડા ના પેપર તૈયાર કર પણ રાહુલ બહાના બતાવીને ટાઈમ પાસ જ કરતો હોય છે નેહા રાહુલ થી છૂટવા રાહુલ ને ઉલ્લુ બનાવીને કહે છે કે વડોદરા થી અમાર નોકર હાથીનો ફોન આવ્યો હતો અને મારા મામા ચંદ્રકાંતને એટેક આવ્યો એટલે હોસ્પિટલમાં દાખલ કર્યા છે એટલે મારે જવું પડશે તો રાહુલ પણ કહે છે કે હું પણ આવું છું અને પછી રાહુલ અને નેહા મામાની ખબર પૂછવા વડોદરા આવે છે નેહા આપણે હોસ્પિટલ જવું જોઈએ અહીં શું કામ આવ્યા છીએ આપણે મેજર સાહેબ તમે અહીંયા અરે રિટાયર થયો છું તો અહીંયા જઉં ને ઈ તો બોર્ડર ઉપર લડતો હોત પણ આ તો કેતી હતી કે આને શું કેતી હતી કે તમને હાર્ટ એટેક આવ્યો છે ને તમે હોસ્પિટલ માં છો પાકિસ્તાની સેનાએ મારા ઉપર ઘણા જ અટેક કર્યા તોય મારું કશું ઉખાડી શકે નહીં તો આને ટેક આવશે તો ચિંતા નહી તો સમજો નહીં અને આની ચાલ છે ઘરે પાછા આવવાની નેહાની એક ખાસ સહેલી પ્રિયા છે જે નેહાને છૂટાછેડા અપાવવામાં મદદરૂપ થાય છે નેહા હું આપણા વકીલ પાસેથી આ ડિવોર્સ પેપર લઈ આવી છું એક વખત એ આના પર સિગ્નેચર કરી દેશે ને પછી તું ફરીથી આઝાદ જિંદગી જીવી હવે જે કરવાનું છે ઝડપથી કરવું પડશે પેલો રાસ્કલ આ પેપર્સ પર સાઈન કરશે એને તો શું એના બાપને પણ આના પર સિગ્નેચર કરવા પડશે તો બસ જોતી હું હમણાં જ જઈને આના પર એના સિગ્નેચર લઈને પાછી આવું છું મિસ્ટર આ ડીવોર્સ પેપર ઉપર સાઈન કરી આપો મે તમારી સહી કરે લગન કરી કે તમે ડીવોર્સ પેપર લઈને આવી ગયા મારી સાથે નહીં આ મારી ફ્રેન્ડ નેહાના ડીવોર્સ પેપર છે હા તો એને મોકલો ને હું ફालतू લોકો સાથે વાત નથી કરતો મિસ્ટર બોલવામાં જરા ભાન રાખો અને આમ પણ તમારી સાથે કોઈ સારું માણસ વાત કરી જ ના શકે